નમસ્કાર, ચાલો આજે વાત કરીએ એનસીએફ એસઈ બે હજાર ત્રેવીસ વિશે. આ માત્ર એક ડોક્યુમેન્ટ નથી, પણ શિક્ષણને જોવાનો એક બિલકુલ નવો દ્રષ્ટિકોણ છે. જોઈએ કે આમાં એવું તો શું ખાસ છે. તો સૌથી મોટો અને મૂળભૂત સવાલ, આજની સ્કૂલ આવતીકાલના પ્રોફેશન્સ માટે કેવી રીતે તૈયારી કરાવે? દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે, નહીં? તો પછી આપણું શિક્ષણ કેવી રીતે પાછળ રહી શકે? ચાલો, આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયાસ કરીએ. અને અહીંથી જ શરૂ થાય છે ખરી મૂંઝવણ. ભવિષ્યના વ્યવસાયો વિશે વિચારવું થોડું અઘરું છે, ખરું ને? કારણ કે આપણે એવા ભવિષ્યની વાત કરી રહ્યા છે જેની આપણે કલ્પના પણ નથી કરી શકતા. આજે જે જોબ્સ છે એમાંથી ઘણી કાલે હશે જ નહીં. તો સ્કૂલ શું શીખવાડે? આજ તો મોટો પડકાર છે. જુઓ, પ્રોબ્લેમ શું છે? એક બાજુ આપણી આસપાસ જ કેટલા બધા અલગ અલગ પ્રકારના કામો છે, અસંખ્ય, અને બીજી બાજુ આપણને એ પણ નથી ખબર કે આવનારા દસ પંદર વર્ષમાં કેવા નવા જ પ્રકારના પ્રોફેશન્સ આવશે. તો પછી સ્કૂલ કઈ યોગ્ય સ્કિલ પસંદ કરીને શીખવાડી શકે? બહુ મુશ્કેલ છે. એટલે જ એક નવા જ એપ્રોચની જરૂર છે. તો પછી આનો ઉપાય શું? એનસીએફ અહીં એકદમ અલગ જ એક નવો રસ્તો બતાવે છે અને એ રસ્તો છે કાર્ય સ્વરૂપો પર ફોકસ કરવાનો. એટલે કે કોઈ એક ચોક્કસ નોકરી શીખવાડવાને બદલે એવા કૌશલ્યો પર ધ્યાન આપવું જે હંમેશા કામ લાગે. આ બદલાવને આમ સમજી શકાય. જૂનો અભિગમ એટલે કોઈ એક ચોક્કસ નોકરી શીખવી દેવી, એકદમ સીધો રસ્તો. પણ નવો અભિગમ કહે છે કે કામના મૂળભૂત સ્વરૂપો શીખવો. આ એક એવો હાઈવે છે જ્યાંથી ભવિષ્યમાં કોઈ પણ રસ્તા પર જઈ શકાય. આ એક મોટો ફેરફાર છે. તો આ કાર્ય સ્વરૂપો છે શું? એને સરળ ભાષામાં સમજીએ. આ એક એવી સિસ્ટમ છે જે અલગ અલગ પ્રોફેશન્સને એમના મૂળભૂત તત્વોના આધારે ગ્રુપમાં વહેંચે છે. જેમ કે એક ખેડૂત, એક માળી અને એક પશુપાલક. ત્રણેયના કામ અલગ છે, પણ એ બધાના કામનું મૂળભૂત તત્વ એક જ છે, જીવંત વસ્તુઓ સાથે કામ કરવું. બસ, આ જ છે કાર્ય સ્વરૂપનું કોન્સેપ્ટ. ચાલો, હવે આને થોડું વધુ ઊંડાણમાં સમજીએ. એનસીએફ આ કાર્ય સ્વરૂપોને ત્રણ મોટી કેટેગરીમાં વહેંચે છે. આને આપણે કામના ત્રણ આધારસ્તંભ પણ કહી શકીએ. તો આ ત્રણ કેટેગરી કઈ છે? પહેલી, જીવન સ્વરૂપો સાથે કામ. બીજી, મશીન અને સામગ્રી સાથે કામ. અને ત્રીજી, માનવ સેવાઓ પૂરી પાડવા માટેનું કામ. વિચાર કરો, દુનિયાનું લગભગ દરેક કામ આ ત્રણમાંથી કોઈ એકમાં તો આવી જ જાય છે, નહીં? ચાલો, પહેલી કેટેગરી જોઈએ, જીવન સ્વરૂપો સાથે કામ. આમ માનવ અસ્તિત્વ માટે સૌથી પાયાની વસ્તુ છે છોડ અને પ્રાણીઓ સાથે ઉત્પાદક રીતે કામ કરવાની ક્ષમતા. એટલે કે ખેતી, પશુપાલન, બાગકામ, આ બધું જ આમાં આવી ગયું.
હવે બીજી કેટેગરી, મશીન અને સામગ્રી સાથે કામ. આ માનવ પ્રગતિનો એક બહુ મોટો કૂદકો છે. ઓજારો અને મશીનરીનો ઉપયોગ કરીને જટિલ સમસ્યાઓ હલ કરવાની ક્ષમતા આ જ તો છે જેણે આપણને પથ્થરના હથિયારથી લઈને આજના સુપર કમ્પ્યુટર સુધી પહોંચાડ્યા છે. અને છેલ્લી ત્રીજી કેટેગરી છે માનવ સેવાઓમાં કામ કરવું, એટલે કે વ્યાપાર, ટ્રાન્સપોર્ટ, મીડિયા જેવી સેવાઓનો વિકાસ. આ એવી સેવાઓ છે જેણે આપણા જીવનને મૂળભૂત ઉદ્યોગોથી પણ આગળ લઈ જઈને વધુ સારું બનાવ્યું છે. ચાલો, હવે સૌથી રસપ્રદ ભાગ પર આવીએ. આ બધી થિયોરી ક્લાસરૂમમાં કેવી રીતે કામ કરશે? આ આઈડિયાને જીવંત કેવી રીતે કરી શકાય? ચાલો, મિડલ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે કેટલાક મજેદાર પ્રોજેક્ટ્સના ઉદાહરણો જોઈએ. પહેલી કેટેગરી, જીવન સ્વરૂપો સાથે કામ માટે એક પ્રોજેક્ટ હોઈ શકે છે હાઇડ્રોપોનિક્સ ફાર્મિંગ. વિચારો, વિદ્યાર્થીઓ માટી વગર શાકભાજી ઉગાડતા શીખે, કેટલું રોમાંચક કહેવાય! પછી મશીનો અને સામગ્રી માટે તમારો પોતાનો રોબોટ બનાવો. આ પ્રોજેક્ટ વિશે શું કહેવું? વિદ્યાર્થીઓ જાતે જ કંઈક બનાવે, કંઈક નવું શીખે. આ જ તો સાચું લર્નિંગ છે. અને ત્રીજી કેટેગરી, માનવ સેવાઓ માટે એકદમ આધુનિક પ્રોજેક્ટ, પોતાનું પોડકાસ્ટ બનાવો. આનાથી વિદ્યાર્થીઓ કમ્યુનિકેશન, સ્ટોરી ટેલિંગ, ટેકનોલોજી બધું એકસાથે શીખી શકે છે. અને આ તો ફક્ત થોડા ઉદાહરણો છે. લિસ્ટ તો બહુ લાંબુ છે. કિચન ગાર્ડનિંગ છે, થ્રીડી પ્રિન્ટિંગ છે, પોતાની કોમિક બુક બનાવવી, ફેશન અને ટેક્સટાઇલ્સમાં કંઈ નવું કરવું, ઘરમાં પ્લમ્બિંગનું બેઝિક કામ શીખવું અને હા, એઆઈનો ઉપયોગ કરીને છોડની બીમારીઓ ઓળખવી. વિચારો, શક્યતાઓ કેટલી બધી છે! તો આ બધા પ્રોજેક્ટ્સનો ફાયદો શું? મુખ્ય વાત એ છે કે આજના શીખેલા નાના નાના કૌશલ્યો જ આવતીકાલની કારકિર્દીનો મજબૂત પાયો બને છે. ચાલો જોઈએ કે આ સફર કેવી રીતે આગળ વધે છે. આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ ચાલે છે. જુઓ, ધોરણ ત્રણથી પાંચમાં બાળકોને માત્ર મૂળભૂત ઓળખ કરાવવામાં આવે છે. પછી ધોરણ છથી આઠમાં પ્રોજેક્ટ આધારિત અનુભવ મળે છે, જેમ આપણે હમણાં જોયું. ધોરણ નવ અને દસમાં એવી સ્કિલ્સ પર ફોકસ કરાય છે જે કોઈપણ ફિલ્ડમાં કામ લાગે, જેને ટ્રાન્સફરેબલ સ્કિલ્સ કહેવાય. અને છેલ્લે અગિયાર બારમાં વિદ્યાર્થી પોતાની પસંદગીના ક્ષેત્રમાં સ્પેશિયલાઇઝેશન કરી શકે છે. એકદમ વ્યવસ્થિત માર્ગ છે. અને આ બધાનો સાર શું છે? ધ્યેય એક જ છે: વિદ્યાર્થીઓને એવી ટ્રાન્સફરેબલ સ્કિલ્સથી સજ્જ કરવા જે તેમને ભવિષ્યમાં ગમે તે વ્યવસાય પસંદ કરે તેમાં સફળ થવામાં મદદ કરે. મતલબ કે એમને ફ્યુચર રેડી બનાવવા. તો હવે એક મોટો સવાલ મનમાં આવે છે: શું આ નવો અભિગમ ખરેખર વિદ્યાર્થીઓને એવા ભવિષ્ય માટે તૈયાર કરી શકશે જેની આપણે આજે કલ્પના પણ નથી કરી શકતા? વિચારવા જેવી વાત છે, કારણ કે જ્યારે આપણે કોઈ ચોક્કસ નોકરીને બદલે કામના આ મૂળભૂત સ્વરૂપો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણે વિદ્યાર્થીઓને કોઈ એક કામ માટે નહીં, પણ કોઈ પણ કામ માટે અને કદાચ જીવન માટે તૈયાર કરી રહ્યા છીએ. અને કદાચ આ જ શિક્ષણનો સાચો હેતુ છે.